દાહોદ કલેક્ટર કચેરી ખાતે બેંક ઓફ બરોડા દાહોદ અને દાહોદ કલેક્ટર વચ્ચે પગાર ખાતા માટે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે આપેલ માહિતી અનુસાર, બેંક ઓફ બરોડા દાહોદ ક્ષેત્ર અને દાહોદ જિલ્લા કલેક્ટર વચ્ચે એક મહત્વપૂર્ણ સમજૂતી પત્ર એટલે કે એમઓયુ પર હસ્તાક્ષર કરવામાં આવ્યું છે. આ સમજૂતીનો ઉદ્દેશ ગુજરાત રાજ્ય સરકારી કર્મચારીઓને ઉચ્ચ ગુણવત્તા થકી બેન્કિંગ સેવાઓ ઉપલબ્ધ કરાવવાનો છે. તમામ સરકારી કચેરીઓમાં હવે પોતાનું પગાર ખાતું બેંક ઓફ બરોડામાં ખોલી શકાશે અને તેને લઈને એક વિશિષ્ટ લાભો મેળવી શકાશે. આ પ્રસંગે bank of Baroda regional manager Ram Naresh Yadav, L D M જે એસ પરમાર, આરબીડીએમ અમિત અગ્રવાલ, ચીફ મેનેજર નિકુ ગુપ્તા ઉપસ્થિત રહ્યા હતા. આ સમજૂતીને સરકાર કર્મચારીઓના આર્થિક કલ્યાણ માટેનું મહત્વપૂર્ણ પગથિયું ગણવામાં આવ્યું હતું અને આ ભાગીદારી અંતર્ગત કર્મચારીઓને અનેક આધુનિક અને ઉપયોગી સુવિધાઓ મળશે. આ પહેલ એક તરફ જ્યાં કર્મચારીઓ માટે પગાર વ્યવસ્થા સરળ બનાવશે, ત્યાં બીજી તરફ બેંક ઓફ બરોડાની રિટેલ જમા અને ઋણ પોર્ટફોલિયોને પણ મજબૂતી આપશે. સરકાર અને બેંક વચ્ચેની આ ભાગીદારી આગામી દિવસોમાં વધુ ઉપયોગી સાબિત થશે.